હમ.
તો મારા બેટા રળવા નતા થતા.
નહીં.
બરોબર.
હમ.
પણ સમય નબળો સુરેશભાઈ, ગામમાં માંગી ખાવાનું અને વાહ વાહ જેવું
હમ.
અને ગામના દાલોહટા કરવા અને દિવસો પસાર કરવા.
હમ. ભાઈ ભાઈ.
હવે એમાં ભાઈ છોકરો ઉંમર લાયક છો
હમ.
એટલે ભાઈઓ છે ને ભાઈ માતાજીનો માંડવો કર્યો.
હમ.
પણ ભાઈઓએ માંડવો કરવા માટે એવું કીધું કે ભાઈ આપણી દેવને જમવા ઉતાર,
હમ. હમ.
તું ભાગ દે.
હમ.
તો ડોશીએ કીધું કે ભાઈ અન્નનો દાણો નથી દાંતે ફોડવા.
હમ.
બરોબર.
હમ.
ફૂટી કોડી નથી, અન્નનો દાણો નથી દાંતે ફોડવા.
હમ.
તો ભાઈનો ભાગ દેવો કેમ દેવ પૂજવા હતો?
હમ.
કે ભાઈનો ભાગ નો દેવો હોય ને તો એક બાજુ પડ્યો રે, આયાનો મઠે આવતો.
હમ. હમ.
ભાગ દેવો હોય ને તો મઠે આવ્યો.
હમ.
પણ મારા બાપના દીકરાઓ
હમ.
પચા પચા આઠ આઠ વર્ષની વટુ હોય કે અને તમે વી ગયા, મારી બાપની દેવીના મેં દર્શન નથી કર્યા.
હમ. જય હો.
પણ આટલા વર્ષો થઈ ગયા મેં મારા બાપની દેવીના દર્શન નથી કર્યા. મારા બાપના દીકરા મારી દેવને જમવા ઉતારે.
હમ.
તમે બધા પડખે ઉભા રહીને પગ્યા લાગજો, હું આગો ઉભા રહીને પગ્યા લાગી, પણ મારી દેવના દર્શન તો મને કરવા દો.
હમ.
પણ ભાઈઓ હતા ને સુરેશભાઈ,
હા,
એ કેવા હોય ખબર છે?
હમ.
ભાઈ જેવો કોઈ જાય નહીં અને ભાઈ જેવો કોઈ દુશ્મન નહીં.
હમ. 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 હમ.
એ કે ભાઈ તને તમે નજીક ઉભા રહીને દર્શન કરજો, પણ મને આમ જો મઢની હેઠે ઉભા રહીને તો દર્શન કરવા દેજે મારી બાપની દેવને.
હમ.
નહીં, તારા આ બાજુ આવવાનું જ નહીં.
હમ.
પણ મારી જેવો કોઈક માણા હોય સુરેશભાઈ, કોઈ તમારી જેવો હોય, આપણે એમ નથી કહેતા મારી જેવા એમ, પણ એવો માણા કોઈ ખાસો માણા છે એટલે કીધું ભાઈ
હમ. હમ.
તારી પાસે ખુવા રૂપિયો હોય ને, ખુવા રૂપિયો તું આની અંદર ભેળે તો તને બાપની દેવના દર્શન કરવા મળશે.
હમ. હમ. હમ.
પણ ભાઈ મારે અનાજ હોય ને અનાજ તો મોઢામાં મૂકવા દાણો નથી.
હમ.
સુરેશભાઈ, મોઢે મૂકવા દાણો નથી.
હમ. હમ.
મારી પાસે પૈસો તો ક્યાંથી હોય?
હમ.
તો કે ભાઈ પડ્યો રે, બીજું હું ન હોય તારી પાસે.
હમ.
બાકી દેવના દર્શન લુખે લુખા તો સુરેશભાઈ નો કરાય.
હમ.
દેવના દર્શન કરવા દેવનો ભાગ જે ભરવો પડે, દેવો પડે.
હમ.
પણ ભાઈ મારી પાસે નથી.
હમ.
એ ભાઈ બાપની દેવ જમવા ઉતરી.
હમ.
ગરીબ ઘર હતું,
હમ.
કોઈ એનો આધાર નતો. ઉપર આપ ને નીચે ધરતી. હે મારી માં મેલડી, મારી માં કાળજા, મારી માં ખોડિયાર, મારી માં વહાણવટી, મારી માં ચિકોદર.
હમ. હમ.
ઓહો મારી મારી પાસે નથી ત્યારે તારા દર્શન મને નથી થતા ને કે મારું કોઈ નહીં ને મારી જગતની અંદર.
હમ. હમ.
ભાઈઓ ખૂટી ગયા, હગા ખૂટી ગયા, પણ આજ મારા ભાગલેથી મારી દેવ હતી ને ખૂટી ગઈ.
હમ. હમ.
સુરેશભાઈ,
હમ હમ.
ભાઈઓ ખૂટી ગયા, ભાઈબંધો ખૂટી ગયા, હગા ખૂટી ગયા, બધા ખૂટી ગયા, પણ મારા ભાગ લઈશ મારી દેવ ખૂટી ગઈ ને.
હમ.
મારી દેવ ખૂટી ગઈ હોય ને તો જ મને અત્યારે દર્શન નહીં થાય, નકર દર્શન ન થાય.
હમ.
હું ગરીબ છું, મારા ગરીબના ભાગ લે તો નહીં આવી.
હમ.
ઓહો હો, તો દેવ છે ને સુરેશભાઈ, એ પાલકની અંદર બેઠી થઈ ગઈ.
હમ. હમ હમ.
પણ સુરેશભાઈ વાત તો લાંબી છે, તમને મજા આવે તો.
હમ. હા હા.
હવે સુરેશભાઈ દેવ પાલક ની અંદર બેઠી થઈ ગઈ.
હમ.
બાપના દીકરા ડાકલા વગડતા હતા, ધૂણતા હતા, ડિસ્કા કરતા હતા, મજા મજા કરતા હતા.
હમ.
પણ ભુવાના કાંઠે પવન આવ્યો એટલે દેવ બોલી કે હું રૂપિયાની દેવ નથી, હું બળની દેવ નથી, હું લાકડીઓની દેવ નથી, હું ગરીબની દેવ છું.
હમ. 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 હમ હમ.
કે ઓહો માડી, આ રટન કરીને આ ભાવે છે, આ અંતરના આત્મા છે માડી તને એક મુઠ્ઠો કણુકો જમાડવા બેઠા છે.
હમ. હમ.
કે માડી તું કે કરવાનું છે આજે?
હમ.
કે હું કહું તમે નહીં કરી શકો.
હમ.
કે મારી બોલે મારો ગરીબ છોડવો એક છે નહીં, મારી બહાર છે, વચ્ચે આગો છે.
હમ.
મારા ગરીબ છોડવાનું લાવો ને પેલા મારી પાસે.
હમ.
કે મારી બીજી બધી વાત કરી, એ વાત કરી.
હમ.
એમ કા કે ભાઈ દેવનો ભરવાનો હકનો પૈસો નથી ભાઈ.
હમ. હમ.
હા વાંધો નહીં ભાઈ,
હમ.
એનો સવા દોઢ જે આવતો ને હું ભાગ આપીશ.
હમ.
પણ તમે એને ભેળવો ને ભાઈ ભેગા.
હમ.
ત્યારે ભાઈએ કીધું કે માડી,
હમ.
અમે આવા આવા મોટા મોટા પાઘડી વાળા બેઠા છે ને અમે અમારા પાસે કોઈ તને ધ્યાનમાં ન આવ્યું
હમ.
કે તને ગરીબ માણસ ધ્યાનમાં આવ્યો?
હમ.
સુરેશભાઈ દેવની વાતનું કોઈ માન ન રાખ્યું, ભાઈને કાઢી મૂક્યો, દેવના દર્શન પણ ન કરવા દીધા.
હમ.
અને એ ભાઈ છે ને સીમાડે વી ગયો.
હમ.
સીમાડે થઈને સુરેશભાઈ મા દીકરો ખૂબ રોયા, ખૂબ દેવ પાસે જતન કર્યું.
હમ. હમ.
અને દેવ પાસે કીધું કે માડી, મારી પાસે કાંઈ નહીં પહેરે ને.
હમ. હમ.
હવે સુરેશભાઈ વાત કરતા ભાઈ દેવનો માંડવો પૂરો થઈ ગયો.
હમ.
પણ આની પાસે એક જ લગ્ન હતી.
હમ.
હે મારા બાપની દેવ, હે મારી બાપની દેવ, મારી તમે દર્શન વગર નો રાખ્યો, મારી પાસે કઈ હતું નહીં ત્યારે જ મારી.
હમ. હમ.
પણ ભાઈઓ ને સુરેશભાઈ એની કઈ આવી નહીં, કારણ કે ગરીબ ખોવડું હતું.
હમ.
ગામમાં ખોવડું નહીં, સીમમાં ગામ ઘર નહીં, કરવું હું?
હમ. હમ.
નોધારો હાવ માણા બિચારો.
હમ.
સત્ય ઘટનાની વાત.
હા.
પછી સુરેશભાઈ માણા વિયો ગયો કે આપણે આ ગામથી બીજા ગામ જઈએ.
હમ. હમ.
હવે ભાઈ કાલાવાલા કર્યા એ સમયમાં કે છે ભાઈને પરણાયો.
હમ.
બાળ બધા છે, કોઈ માતાજી ભગવાનની દયા એને કોઈ લાઈન સારી છે, ધર્મ એનું ધણી છે સુરેશભાઈ સમયની અંદર.
હમ. હમ.
સુરેશભાઈ સોનાના મોલને રમાડ્યો.
હમ.
હું રમાડ્યો?
સોનાના મોલ.
સોનાના મોલને રમાડ્યો.
હમ.
અને ભાઈ ઉંમર લાયક થઈ, છોકરો પાછો આવ્યો. પેલા બાપો તો ગઠો થઈ ગયો હતો. છોકરા આવ્યા પણ મારી બાપની દેવના દર્શન કરવા. મારે બાપનું એક જ રટન છે કે મારે મારી બાપની દેવીના દર્શન કરવા છે. એટલે મારા બાપને છે ને મારી દેવીના દર્શન કરાવવા છે. એટલે ઓલા બધા હતા ને સુરેશભાઈ, એની પાસે કાંઈ નતું. સમજાણું? તેથી આ લોકોએ સારો કલાકાર લાવ્યો, સારો આયોજન કર્યું, કાંઈ ઘટે નહીં એવું કાર્ય કર્યું. તેથી બાપના દીકરા બધા કહેતા હતા કે ભાઈ અમારે આ માંડવાની અંદર ભાગ ભરવો છે અને અમારે આ માંડવાની અંદર બેહવું છે. તેથી આ લોકોએ કેવો શબ્દ આપ્યો સુરેશભાઈ કે મારા બાપના ઓળખી ન આવતા, દેવીને ઓળખીને આવો ને તો તમારું છે, વહી આવો તમ તારે, તમારો કોઈનો હવા દોઢ નથી જોતો, ખાલી એક પાવલી પાવલી રૂપિયો ખાલી મને આપો, આના પાવલીએ તમને દેવના દર્શન કરાવું. તેથી એક દિના સમયે મારા બાપ પરિસ્થિતિ નબળી હતી, તેથી તમારા બાપને દેવના દર્શન નતા કરવા દીધા. એ જ ભાઈ હો ને તમે, એ જ બાપના દીકરા હો ને તમારા બાપને તમે દર્શન વગરનો રાખ્યો તો સીમાડે રાખ્યો હતો એ જ ને. પણ મને મારી દેવીએ કીધું છે કે મને ઓળખીને આવે ને બટા કોઈ ઝકારો ન દેતો. એને સુરેશભાઈ દર્શન કરાવ્યા બધા લોકોને. અને પછી એને દેવી ભાઈ કીધું કે માડી અમારી ભૂલ ભૂલ ને ભૂલ આવી કરી ફરી વખત નહીં કરીએ અમે. સમજાણું? અને ભાઈ દેવના દર્શન કર્યા, કાલાવાલા કર્યા ને માંડવો કર્યો. અને બધા ભાઈઓને રામના રાત થઈ ગયા ભાઈ. પણ દેવને એક જ બોલી રહી ગઈ સુરેશભાઈ કે મારો ભૂવો લાવો હાથો. કે માટે તને આ ભૂવો દીધું જ ખરા? તો કે ઈ નહીં. અને સુરેશભાઈ આ ડખાની અંદર ભાઈઓ ભાગલા પડ્યા. શું પડ્યું?
ભાઈઓ ભાગલા.
ભાઈઓ ભાગલા પડ્યા, ઘરના ભાગલા પડે, પ્લોટના ભાગલા પડે, રૂપિયાના ભાગલા પડે, ઘરાણાના ભાગલા પડે, દેવના ભાગલા ન પડે. સુરેશભાઈ દેવના ભાગલા ન પડે. પણ છતાં ચાર ભાઈઓ હતા ને, એ ચાર ભાઈએ દેવના ભાગ પડ્યા. એક લઈ ગયો સંદર્ભા, એક લઈ ગયો વશવેલી, એક લઈ ગયો ભૂતળી. સમજાણું ભાઈ? આની ભાઈ શું આવ્યું ખબર છે? કારણ કે ગરીબ ખોવડું હતું. આની વાહે આયા ઓલા આપણે તાવો મૂકીને ત્રણ ઢફલા કરી ધૂળના, અને એ ધૂળ પડી ગયેલા ધૂળ તો કે એ ધૂળ સામે ઓલું કુંડું રહ્યું ને કુંડાની અંદર નાખી ગયો. આ ભાઈ ગયો કે ભાઈ એ બધા દેવના ભાગ પડ્યા, મને મારા દેવનો ભાગ ગયો. સુરેશભાઈ ત્યારે આ બધા શું કીધું ખબર છે? તને શેનો દેવનો ભાગ દેવાનો? તો અમે પાડી લીધો કે મેં શરીર લઈ લીધી, ઓલો કે મેં સંદર્ભા લઈ લીધા, ઓલો કે મેં પૂતળો લઈ લીધી, ઢાંકણી લઈ લીધી. અને ચારેય વસ્તુ લઈ લીધું બધા. આના ભાગમાં શું આવ્યું? કાંઈ આવ્યું?
પણ સુરેશભાઈ દીદી છોડી હતી ને નાની, એ દીકરી ધૂણીને કીધું હતું કે બેટા હું નથી સંદર્ભમાં, નથી વસવેલીમાં, નથી ઢાંકણીમાં, નથી પૂતળીમાં, કઈ કે ઓલા ધૂળના ચાર મંગાળા પીડ્યા ને હું એની અંદર તો હાલ લઈ લે તારા મંગાળા લઈ લે બેટા, હાલ તારી હારે હાલી નીકળું તો માનજે તારા બાપની દેવી હું આવી હતી.
જય હો જય હો.
એટલે નથી હું સંદર્ભમાં, નથી હું શરીરમાં, નથી હું ઢાંકણીમાં, નથી હું પૂતળીમાં, તય મળી તું સોચા કે હું તો ઓલા ત્રણ ગારા ઢબકલા પીડ્યા ને બેટા, એ ગારામાં ઢબકલામાં સૌ હાલ લઈ લે મને, હાલ તારી બાપની દેવી તું મને જ્યાં લઈ જાય ત્યાં હું તારી હારે હાલી નીકળે. સુરેશભાઈ ગાડીના ઢબકલા લઈને હાલતો થઈ ગયો અને દેવભાઈ ની હારે હાલી નીકળી. અને અમારે આ બાજુનું ગામ જીતુભાઈ વાવડી વાળાની બાજુનું ગામ, તમે નામ સાંભળ્યું છે, ગોદડીજીનું ધોળા કહેવાય. રાંદલમાનું દડવા આવ્યું ને, ઓલું ધોળા રહ્યું ને એ મોટું ધોળા છે. આ ગોદડીજી નું ધોળા છે.
ધોળકા ધોળકા
નહીં, ગોદડજી નું ધોળા જ કહેવાય ખાલી. ઓલું આ કેમ ધોળા છે? રેલવે સ્ટેશન આપડે ધોળાનું.
હા હા.
ઓલું રાંદલમાનું દડવા જે રહ્યું ને એની બાજુમાં દડવા ગામ ઓલું.
બરોબર.
અરે હા, ગોદડજી ધોળા કહેવાય.
હા ધોળા.
ઈ બાબા ન્યા આવી આવ્યા સુરેશભાઈ. અને એવું ઇતિહાસ નામ રસાયું સુરેશભાઈ.
હમ.
ઓલા જે ત્રણ હતા ને સુરેશભાઈ ચારે, એ ચારે નું ડીટીયુ નો બીજું કે.
હમ
અને જે ગોદડજીના ધોળા જે બાબા આવ્યા, ના ધડમલે લેન દેવીને આવ્યા.
હમ હમ
અત્યારે એનો વયસ કેટલો ખબર છે?
હમ
ગણ્યા ગણાય નહીં, વીણે વીણાય નહીં એટલો વયસ છે હાલમાં.
હમ
અને ઓલાને ઘોડિયા હોતું કોઈ નહીં, નામ નો રેવા દીધું દેવી.
હમ હમ
અને ભાઈ જો દેવીએ રાસ કરાયું.
હમ હમ
હજી હાલના ટકની અંદર દેવી કેતી આવે છે, ધર્મ એક જ ગાય છે કે મને મારા કીકલા જેવો ભૂવો નહીં મળે.
હમ હમ
સમજાણું સુરેશભાઈ?
હમ
મને મારા કીકલા જેવો ભૂવો નહીં મળે.
હમ.